સુરતના લિંબાયત પોલીસે બુટલેગર આરોપીઓનો વરઘોડો કાઢ્યો છે. લિંબાયતમાં દારૂ પીવાની ના પાડતા ઘરમાં હાજર સભ્યો હતા ત્યારે પથ્થર વડે જીવલેણ હુમલો કરવાનો વિડીયો વાયરલ થયો હતો અને પોલીસે તાબડતોબ કાર્યવાહી કરી હતી. સુરતના લિંબાયતના કૃષ્ણનગરમાં ગઈકાલે અસામાજિક તત્વોએ એક ઘરમાં પથ્થરમારો કર્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. દારૂ પીવા જવાની ના પાડતા આ યુવકના ઘરમાં જ્યારે પરિવારના સભ્યો હાજર હતા ત્યારે જ જીવલેણ હુમલો કરી પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ મામલે વિડીયો વાયરલ થતા લિંબાયત પોલીસે તાત્કાલિક કામગીરી કરી હતી અને અસામાજિક તત્વોની ધરપકડ કરી હતી. બુટલેગરોએ નશાની હાલતમાં ગાળાગાળી કરી અને પરિવાર રોકવા ગયો તો પંદરથી વીસ જેટલા લોકોએ પથ્થરમારો કર્યો હતો, જેનો વિડીયો સામે આવ્યો હતો. આ ઘટના લિંબાયતના આંગણવાડી અને મંદિર પાસે બની હતી. આંગણવાડી પાસે દારૂની બોટલો પણ મળી આવી મળી આવી હોવાના આક્ષેપો મહિલાએ કર્યા હતા. જો કે લિંબાયત પોલીસે તાત્કાલિક જ ચાર આરોપીઓની ધરપકડ કરી તેમનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો અને આરોપીઓને ગુનાની જગ્યાના સ્થળે લઈ જઈ હાથ જોડી માફી મંગાવી હતી.
આજ રોજ લિંબાયત વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર ખાતે રવિ ચોકો અને તેમના સાગરીતો વચ્ચે કોઈ પણ બાબતે ગાળાગાળી થયેલી હોય, જેથી ફરિયાદી શ્રી વિનોદભાઈના ભત્રીજા રવિ નાઓએ તેઓને તેમના ઘરની સામે ગાળાગાળી કરવાની ના પાડેલી, જે અનુસંધાને આરોપીઓ કે તું તું અમને કે લડવામાં ના પાડવાવાળો કોણ એમ કરીને એ લોકો વચ્ચે ગાળાગાળી થયેલી અને છૂટા પથ્થરનો ઘા કરેલા, જે અનુ જે અનુસંધાને ફરિયાદી શ્રી વિનોદભાઈ તેમજ તેમના ભત્રીજા રવિભાઈને નોર્મલ પથ્થરથી માર પથ્થર વાગેલો હતો, તેમજ તેમના ઘરની કાચની બારીઓ બે તોડેલી હતી. જે અનુસંધાને તમામ ચાર આરોપીઓ વિક્કી ઉર્ફે રવિ ઉર્ફે ચોકો ને ચારેયને આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ગુનાવાળી જગ્યાએ તેઓને લઈ જઈ અને ગુનાવાળી જગ્યાએ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે. લોકોને તમામને એક જ મેસેજ છે, કોઈ પણ જો લુખાગીરી લુખાગીરી કરતા હોય તો તાત્કાલિક લિંબાયત પોલીસ સ્ટેશનનો તેમજ એકસો બારનો કોન્ટેક્ટ કરો અને મહેરબાન ગૃહમંત્રી ગૃહ રાજ્ય મંત્રી શ્રી તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી નાઓના આદેશ મુજબ જો કોઈ પણ આરોપીઓ છે, જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે.
Bureau report, S twenty four news, Surat.